વડોદરા શહેરના તાંદલજા પોલીસ ચોકીની સામે રીક્ષા અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. વડોદરા શહેરના તાંદલજા પોલીસ ચોકીની સામે રીક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને રીક્ષા પલટી ગઈ હતી. રિક્ષા ચાલક અને બાઇક ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. વડોદરા શહેરના તાંદલજાના સનફાર્મા ચાર રસ્તા પાસે ગંભીર અકસ્માત સર્જાયો. બુલેટ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં રિક્ષા પલટી ખાતા બંનેને ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા અને રિક્ષાને ઊભી કરી હતી. અકસ્માતને પગલે રિક્ષા ચાલક અને બાઇક ચાલકે એકબીજા ઉપર આક્ષેપો પ્રત્યાક્ષેપ કર્યા હતા.
તો આ ભાઈ એટલા સ્પીડમાં આવ્યા હતા બુલેટ લઈને, એવી ટક્કર મારી કે મારા સીધો પલટી વાગીને મારા પગ પર જ રિક્ષા પડી છે અને મારો છોકરો પણ મારી સાથે જ છે. અને આજુબાજુવાળા બધાને પૂછી જુઓ કેટલી સ્પીડમાં બુલેટ હશે, એંસીથી નેવુંની સ્પીડમાં બુલેટ હશે કમસે કમ. આગળથી ઠોકી છે, મારા રિક્ષાને બી નુકસાન થયું છે અને એ ભાઈ કશું નહીં, ઊભા પણ મને એને કરવા નથી આવ્યા. આજુબાજુવાળાએ મને ઊભો કર્યો છે.
આ જગ્યા વારંવાર અકસ્માત સર્જાય છે.
અકસ્માત થાય છે એનો વાંધો નથી, પણ એટલી સ્પીડમાં બી ના આવવું જોઈએ કોઈને.
અકસ્માતનો ઝોન છે આ જગ્યા.
તમારી સ્પીડ કેટલી હતી?
મારી સ્પીડ તો દસથી વીસની પણ નહીં હોય.
કોઈ વાગ્યું છે તમને?
વાગ્યું પગમાં, આ મારો પગ બી સીધો નહીં, તો આખી રિક્ષા મારે પગ પર જ ઊભી બેસી ગઈ છે અને મારી રિક્ષાને બી આગળ નુકસાન.
ફોર્ટી ફિફ્ટીની સ્પીડ પર અહીંયાથી અને રિક્ષા ખાસી દૂર હતી. મેં આખો ક્રોસ થઈ ગયો. મેં સ્લો પણ બહુ કરી, પણ એટલામાં બી રિક્ષા મને પાછળ મને મને રિક્ષાએ પાછળથી ટક્કર મારી છે. અહીંયા પાછળ મને રિક્ષાએ ટક્કર મારી, એમ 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 ફેંકાઈ ગયો મેં.
કઈ રહો છો કઈ?
મેં અહીંયા જીમર્સ હોસ્પિટલની સામે રહું છું.